આપણું વતન સ્વર્ગ એક એવી જગ્યા છે જ્યાં આનંદ સદા માટે વહે છે. લોકો આ પૃથ્વી પર દુઃખ સહે છે કેમ કે તેમણે પાપ કર્યું હતું અને સ્વર્ગમાંથી ફેંકી દેવામાં આવ્યા હતા, જ્યાં તેમણે એક સમયે ઠંડી, ગરમી કે દર્દનો અનુભવ કર્યા વગર મહિમાનો આનંદ માણ્યો હતો. આ પૃથ્વી પાપીઓ માટે પસ્તાવો કરવા માટે આશ્રયનગર હોવાથી તેથી તે મુશ્કેલીઓથી ભરેલી છે. પાપ વિના ખુશી છે અને કોઈ દુઃખ કે દર્દ નથી. સ્વર્ગનું રાજ્ય એક એવી જગ્યા છે જ્યાં તમે પાપરહિત હોય તો જ પ્રવેશ કરી શકો છો. પાપ અધર્મ છે અને જે પાપ કરે છે તે શૈતાનથી સંબંધિત છે અને આ રીતે તેઓ તારણ પામી શકતા નથી. કોઈ ખચકાટ વિના પરમેશ્વર પોતે, જે પાપરહિત છે, તે આ પૃથ્વી પર આવ્યા અને વધસ્તંભના દુઃખને સહન કર્યું અને પાસ્ખાના હલવાનના રૂપમાં સ્વયંનું બલિદાન કર્યું અને તેમના બહુમૂલ્ય લોહી દ્વારા તમને પાપોથી મુક્ત કર્યા. આ ઉપરાંત શૈતાન દ્વારા ચોરી કરવામાં આવેલા સત્યને ફરીથી પ્રાપ્ત કરવા અને ઉદ્ધારમાં તમારું માર્ગદર્શન કરવા માટે પરમેશ્વરે એકવાર ફરીથી માંસનો મંડપ પહેર્યો, જે કાંટા અને ઝાડની જેમ છે. આપણે પિતાના પ્રેમને સમજવો જોઈએ, જે પાપીઓને સ્વર્ગના રાજ્યમાં લઈ જવાના લક્ષ્ય સાથે પાપને નાબૂદ કરવા આવ્યા છે, જે નરકના સળગતા ગંધક માટે નિર્ધારિત છે. નવા કરાર પાસ્ખા દ્વારા તમને પાપોની ક્ષમા પ્રાપ્ત થઈ હોવાથી તેથી તમારે ફરીથી પાપ કરવા માટે ગેરમાર્ગે ન દોરવા માટે સાવચેત રહેવું જોઈએ. ભૂંડું કરનારા તમને આ કહીને ભમાવી શકે છે, જો તમે કેટલાક પાપ કરો તો પણ તમે સ્વર્ગમાં જઈ શકો છો. પણ પરમેશ્વરે કહ્યું છે, બે માલિકની સેવા ના કરો. તેનો અર્થ છે કે તમારે કાં તો શૈતાન અને પાપની સાથે ઊભા રહેવું પસંદ કરવું જોઈએ અથવા પાપ વગર જીવવાનું અને પરમેશ્વરના બનવાનું પસંદ કરવું જોઈએ. થોડો કે વધારે દોષ એક સમાન હોવાથી તેથી તમારે પાપ ન કરવું જોઈએ, ભલે તે કેટલું નાનું કે મોટું કેમ ના હોય. જો તમે પાપને સુધાર્યા વિના છોડશો તો તે વધશે અને તમને મોટા પાપ કરવા તરફ લઈ જશે. અને જો તમે ભૂંડું કરો છો તો તમે સ્વર્ગના રાજ્યમાં પ્રવેશ કરી શકતા નથી.
પરમેશ્વરની આજ્ઞાઓનું પાલન ન કરવું એ અધર્મ છે અને પરમેશ્વરના વચનની ઈચ્છા પ્રમાણે ન વર્તવું એ પણ અધર્મ માનવામાં આવે છે. પાપીઓ તેમના પાપોને નિયંત્રિત નથી કરી શકતા. પાઉલે પણ જ્યારે તે યહૂદી ધર્મમાં હતો ત્યારે પોતાના પાપને લીધે દુઃખ સહન કર્યું. તેણે પરમેશ્વરના વચન પ્રમાણે જીવવાનો પ્રયત્ન કર્યો, પણ તેનો પાપી સ્વભાવ પ્રગટ થયો, જેનાથી તે તેના ભાઈઓ પ્રત્યે લોભ, ઘમંડ અને નફરત તરફ દોરી ગયો. આ રીતે આપણે તેને ખ્રિસ્તને મળવા પર અને તેમની સ્વતંત્રતામાં આનંદ કરતા પાપથી મુક્ત થતા જોઈ શકીએ છીએ. તમને જીવનના આત્માના નિયમ પાસ્ખા દ્વારા પાપોની ક્ષમા પ્રાપ્ત થઈ હોવાથી, તેથી તમારે શરીરની માનસિકતાથી આત્માની માનસિકતામાં રૂપાંતરિત થવું જોઈએ અને તેમાં વધવું જોઈએ. શરીર દ્વારા સંચાલિત મન તમને પરમેશ્વરના દુશ્મન બનાવે છે અને તમને પાપ તરફ લઈ જાય છે. પાપ ત્યારે થાય છે જ્યારે શરીર દ્વારા સંચાલિત મન તમારી અંદર કામ કરે છે. જ્યારે પાપથી દૂર રહેવું સૂચવે છે કે આત્માનો નિયમ તમારી અંદર કામ કરી રહ્યો છે. આત્માનો નિયમ હંમેશા તમારી અંદર કામ કરતો હોવો જોઈએ. જો તમે સ્વર્ગના મૂલ્યને ઓળખવામાં નિષ્ફળ થાવ છો અને પરમેશ્વર પર વિશ્વાસ નથી કરતા, જે તમારા પાપોને દૂર કરે છે અને તમને સ્વર્ગના રાજ્યમાં પાછા લઈ જાય છે, તો તમે પરમેશ્વરને પ્રસન્ન કરી શકતા નથી અને પાપ કરવા માટે બંધાયેલા છો. આજની દુનિયામાં સદોમ અને ગમોરાની સમયની જેમ પાપ કરવા માટે ઘણી બધી પરિસ્થિતિઓ છે. પાપ કરવા માટે નહીં, પણ પ્રાર્થના કરવાનો પ્રયત્ન કરો. પ્રાર્થના પરમેશ્વર સાથે વાત કરવાનો સમય હોવાથી, તેથી જ્યારે તમે પ્રાર્થના કરો છો તો શૈતાન ભાગી જાય છે. જ્યારે તમે પરમેશ્વરના વચનનો અભ્યાસ કરવામાં બેદરકારી કરો છો તો પાપ નિરંતર જીવિત થાય છે, પરંતુ જ્યારે પરમેશ્વરનું વચન તમારી અંદર નિવાસ કરે છે તો શૈતાન સ્વાભાવિક રૂપથી પીછેહટ કરે છે. શૈતાન દ્વારા ભ્રમિત થવાથી બચવા માટે તમારે પરમેશ્વરનું સંપૂર્ણ બખ્તર પહેરવું જોઈએ અને આત્માની તલવારથી દુષ્ટ આત્માઓ સામે લડવું જોઈએ, જે પરમેશ્વરનું વચન છે.
તમારે માત્ર પરમેશ્વરના વચનને સાંભળવું જ ન જોઈએ, પણ તમે જે સાંભળ્યું છે તેને વહેંચવું જોઈએ. ખાસ કરીને પાસ્ખા એક એવું શસ્ત્ર છે જે આત્માઓને બચાવે છે, જેનો શૈતાનને ખૂબ ડર છે. જ્યારે તમે નવા કરારના વચનનો પ્રચાર કરો છો, તો તમારો વિશ્વાસ અડગ રહે છે અને તમે લોતની જેમ ન્યાયી રૂપથી વિચારવા લાગો છો, આ વિચારતા કે હું તેમને પાપ કરવાનું બંધ કરવામાં અને સ્વર્ગના રાજ્યમાં પ્રવેશ કરવામાં કેવી રીતે મદદ કરી શકું છું. આત્માઓને બચાવવાની તીવ્ર ઝંખના આ વાતનો પુરાવો છે કે આત્માનો નિયમ તમારી અંદર જીવિત છે. બાઇબલ કહે છે કે પરમેશ્વરના ન્યાયી ન્યાયના દિવસે જેમણે પાપ કર્યું છે તેમને દંડ આપવામાં આવશે અને જેઓ પરમેશ્વરના વચન પ્રમાણે જીવન જીવ્યા છે તેઓ આત્મિક શરીરમાં રૂપાંતરિત થશે અને સ્વર્ગમાં લેવામાં આવશે. આવો આપણે સ્વતંત્રતાના સુંદર અને અસીમ દેશ, સ્વર્ગના મહિમામય રાજ્યમાં જવા માટે દરેક શક્ય પ્રયત્ન કરીએ. સ્વર્ગમાં આપણી રાહ જોનાર મહિમાની સરખામણીમાં આ પૃથ્વી પર આપણો શ્રમ કંઈ પણ નથી. વાલા સંતાનો, આ દુનિયામાં સદોમ અને ગમોરાની જેમ પાપ ના કરો. આવો આપણે ચોક્કસ સ્વર્ગના અનંત રાજ્યમાં જઈએ, જ્યાં કોઈ દુઃખ કે દર્દ નથી.